એટલે રાતે બે વાગે આવ્યા હતા ઘરે. એટલે તમને એમ થતું હશે કે આના બંને કેમ નથી, ક્યાં ગયા છે એમ. તો આ જો આવી ગયા છે અને આ જો હિંદોળે બેઠી ગયા છે. ક્યાં મંડપમાં ગયા હતા? હા, તો મંડપમાં ગયા હતા. અહીંયા દખ્તર લઈને બેઠી ગયા. દખ્તર આનું છે હો, આને ભણવા જવાનું છે એટલે જોતો ઈ. આ તો મેળા ઉપર તો બહુ મજા આવે છે હો ભાઈ. અને આ જો કેમ પણ ગામડામાં તો બહુ મજા આવે હો. મેળા બેહવાની બહુ મજા આવે, હુવાની રાતે મજા આવે. અને હુવા છે ને મારે પટેલ આવે છે રાતે, એટલે આ મેળો બનાવે. બાકી જો આખો મેળો હલે છે, પણ આને કાંઈ થાય નહીં, પડે નહીં આ. હમ બધા જમવા જો આપણે ભજીયા ને એવું બધા બનાવી નાખ્યું છે. તો હવે હું જમી લઉં અને પછી આપણે મળીએ. અને સંગીતાની પછી જમી લે, હું પહેલા જમી લઉં પછી દીદીને રાખવાની હોય ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે એ તો તમને ખબર પડી જ ગઈ છે ટાઇટલ ને થંબનેલ જોઈને. ને અત્યારે લગ્નમાં છે ને બુંદીને એવું લાડવાનું ખાધું, શરદી થઈ ગઈ છે અને અવાજ બેઠી ગયો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, તમને બધું બતાવશું અમે. અને અહીંયા જો એ જો રમવા મળી. અને ભાઈ એનું નામ હેમાલી છે. બે કોમેન્ટ કરતા એટલે મેં કીધું કે હેમાલીનું નામ છે, અમે એને દીદી કહીએ છીએ. તો તૈયાર થઈ ગયા છે અને દીદુબેન અહીંયા તૈયાર થઈ ગયા. જવું ને કોઈની ઘરે જવાનું છે? હે દીદુ, ચાલો જો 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 હા પાડે છે. હા તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, તમને બધું બતાવશું. તો આ જો અમારા ગામમાં હવે આયલા જાય છે, અમારા ગામનો રસ્તો છે. અને આ જો અહીં સાંઈ આયલા જાય છે અને અમે જઈએ છીએ અમારા બેનના ઘરે. અને પાડા ગામ છે, અહીંયા જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને અહીંયા જો વાલેરા બાપુનું પૂતળું છે. તો મિત્રો, તો આ અમારા ગામનું સ્ટેશન તમને બતાવી દઉં. તો આ સ્ટેશન છે, બસ સ્ટેન્ડ. અને અહીંયા જો લખ્યું પાટી માણસા. આ પાટી માણસા અમારું ગામ છે અને આ બસ સ્ટેન્ડ છે. અને અહીંયા છે બાપા સીતારામની મઢી. હા, તો બાપા સીતારામ તો ગામડે ગામડે હોય જ. અહીંયા અમારે બાપા સીતારામ છે. આ અમારા ગામના બાપા સીતારામ છે. અને આ સ્ટેશન છે. અને જો આ રીતના રસ્તો આ જાય છે ટીંબી અને આ રસ્તો જાય છે લોર. અહીંયા જો બેસી ગયા છે સંગીતાની સાંઈ. બાકી તો આવું છે અમારું ગામ. આપણે ગામડાની રિક્ષામાં બેસી ગયા છે હવે. હા, સંગીતા અહીંયા બેસી ગઈ છે. એક રિક્ષા આગળ જાય છે.
આપણે ટીમ્બી ઉતરી ગયા છીએ અને આ જો ટીમ્બી આ ગામમાં રસ્તો જાય છે અને આપણે જવાનું છે ભાડા. તો અમે હાલ્યા જઈએ છીએ અને દીદી બેનને જો અહીંયા હાલ્યા જાય છે. અને આ છે અમારા માણસાનું સ્ટેશન, લીમડો છે ને અહીંયા. હા, ટીમ્બી ઉતરી ગયા છીએ. કા ટીમ્બી ઉતરી ગયા છે અને અહીંથી આમ ભાડા જવાનું છે, પણ થોડુંક હાલીને જવાનું છે એટલે થોડીક વાર લાગશે. એટલે વિડીયોમાં રહી ગયો એમને, કેમ કે અહીંથી થોડુંક આઘું છે, એક કિલોમીટર હાલીને જવાનું છે હજી. જો અહીં જો આપણે ટીમ્બી પોગી ગયા છીએ અને આ ભાડાનું સ્ટેશન છે ને ત્યાં બેઠા છીએ. આ બાપા સીતારામ ને આ છે અમારા ગુરુ, બરફ વેચે છે. ને આ જો અહીં બેઠી ગયા દીદી. હવે અહીં ઘડીક બેઠીએ પછી આપણે જઈએ હવે ભાડા બાયપાસ ચોકડીએ, પછી ત્યાંથી રિક્ષામાં બેસવાનું છે. ટીમ્બીની નદી અને અહીંયા જો આ ગામમાં રસ્તો જાય ને અહીંયા ગાંઠિયાની દુકાન છે, અહીંયા બકાલું ને એવું બધું વેચાય છે. જો મિત્રો, તો આપણે ભાડા બાયપાસ પહોંચી ગયા છીએ અને આ છે આ ભાડા રસ્તો જાય છે અને આ રસ્તો જાય છે ઉના, આ ઉના જાય છે. આપણે ભાડા ચોકડીએ પહોંચી ગયા છીએ અને એક રિક્ષા મળી ગઈ હતી ભાઈ, અમારા ગામના ધીરાભાઈની રિક્ષા મળી ગઈ હતી એટલે અમે વહી આવ્યા છીએ. ને આ રસ્તો છે ને ભાઈ રાજુલા જાય છે અને અહીંથી આપણે જવાનું છે આ રસ્તેથી. હાલો તો હવે જવું ને એ ઘડી કેમ વાહન આવે. તો હવે જો આપણે રોડ ક્રોસ કરીએ છીએ, વાહનની ધ્યાન રાખવી પડે ને. ગામથી ફોર વ્હીલ આવે છે. અહીંયા કાંઈક રોડનું કામ ચાલુ છે. હવે આપણે આવી ગયા છીએ, રોડ ક્રોસ કરી લીધો છે. રિક્ષાઓ અહીંયા પડી છે, આમાં બેઠવાનું છે આપણે. આપણે મિત્રો સુરતથી આવ્યા હતા ને ત્યારે જો અહીંયા ઉતર્યા હતા હો. આ ગલે રાધે પાન સેન્ટર ને અહીંયા તો અંધારું હતું એ જ છે. આ આપણે આ ગલે ઉતર્યા છે ને અહીંયા હેડ છે.
તો આપણે અહીંયા ઉતરી ગયા છે ને અહીંથી હવે આપણે હાલીને જવાનું છે. અને અહીંયા આ રોડે ઉતરી ગયા છે અને હવે અહીંથી હાલીને જવાનું છે આમનું ઘર સુધી, બેનના ઘર સુધી. ને દીદી જો રોવા મીડી, તડકો લાગી ગયો. તો એ તડકો લાગી ગયો, એને લાગી ગયો છે તડકો. અને હવે અમારે અહીંથી હાલીને જવાનું છે. અહીંથી થોડુંક થાય છે, હાલવું બહુ પડે હો ભાઈ તડકાનું. દેહમાં અહીં ગાડી ન હોય ને એટલે, ગાડી સુરત છે એટલે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ અહીંયા મારા બેનના ઘરે. અને આ જો અહીંથી આમ ખડકી છે અને આ રીતના કામ છે. આ છે એનું ઘર. જો અમે આવી ગયા હો, તો આવી ગયા. અને અહીંયા જો મા દીકરી હિસકો બાંધવાની તૈયારી કરી નાખી. તો અમે પોગી ગયા છીએ. અને અહીંયા તો હિસકો બાંધવાની તૈયારી હાલતા લાગે, અહીંયા તો હિસકો બાંધતા લાગે.
તો શું કરીએ પછી?
તેજુ બેન દાંત કાઢે. તો જો દીદી હુઈ ગઈ.
આવો આવો, આ બધું આવો સાંયે.
આવો આવો. આપણે તો જો અહીંયા આવીને હિંદોળા મીડા હિસકવા કેવલભાઈના ઘરે. આ કેવલભાઈનું ઘર છે. અને આ જો અહીંયા ભાજીનું શું છે? આ ભાજી બનાવવાની છે કે હે તેજુ, ભાજી બનાવવાની છે?
પાલકની ભાજી છે.
પાલકની ભાજી છે એમ કહીશ.
બનાવવાના છે.
ભજીયા બનાવવાના છે. અને અહીંયા તો શીણા મીડી ખૂટવા, સંગીતા શીણા ખૂટે છે. જો આ દેહના શીણા કા લાવી દો શીણા બધું. આ દેહના શીણા મોટા મોટા. આ મરસા ભજીયામાં નાખવાના. તો જો અહીંયા સંગીતા ને દીદી જો ઈસકવા મળ્યા ઈંદોળા. જો ઈસકવા મળ્યા, મજા આવે? ફેર નથી ચડતો? બોલ તો ખરી કાક.
ચાલે તો ખરું.
ના અહીંયા શું કરે છે અમારી બેન? શું કરે છે? શું બનાવો છો?
ભજીયા બનાવીએ, બીજું શું કરીએ?
અહીંયા જો ભૂંગળા. અહીંયા ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. જો મહેમાન આવ્યા તો ભજીયા બનાવવા પડે ને, એટલે ભજીયા અમારે હાટું ભજીયા બનાવે છે. હાલો મિત્રો, તો આ જો અમારા બેનનો ભાણિયો બધા કરતા નાનો છે, અહીં આવી ગયો છે ભણીને. જો અહીંયા ખાવા આવ્યો છે.
હા
ભણવા ગયો છો કા?
હા,
એક જો અહીંયા ખાવા બેઠી ગયો ભજીયા ભજીયા.
આ પાણી
જો અહીંયા દીદુબેનને રમાડે ને આ એનું ઘર છે. જો આમ આ કબાટ છે. પછી આ આ તેજુ છે ને એનું મશીન આ. અને આવું મકાન છે આનું. આ ટીવી ટીવી બહુ મોટું રાખો અંકિત તમે.
એ મોટું દેખાય.
હે મોટું જોવાની મજા આવે કા?
હાલો બધા જમવા. જો આપણે ભજીયા ને એવું બધા બનાવી નાખ્યું છે, તો હવે હું જમી લઉં અને પછી આપણે મળીએ. અને સંગીતાની પછી જમી લે, હું પહેલાં જમી લઉં પછી દીદીને રાખવાની હોય ને. હાલો ભજીયા ખાવા. ફેમિલી, આપણે ખાઈ લીધું છે અને આપણે ટીવી જોવા મળ્યા છીએ. આ ટીવી. અને હવે સંગીતાને જો ખાવા બેસી ગયા મારી બેન ને, થોડુંક અંધારું આવે છે. ને અહીંયા જો દીદી બેન રમવા મળ્યા છે, ટીવી જોવે છે અહીંયા. જો તો અહીંયા ફળિયામાં ઢેલ આવી છે હો. જો ગામડામાં આવું હોય.
તેલ આવી ફળિયામાં.
જો કેટલી છે? ત્રણ છે, ત્રણ ઢેલ આટા મારે. જો તો ફેમિલી, તો અમે જઈએ છીએ અંકિતભાઈની વાડીએ અને હું કામ જઈએ છીએ ને અહીંયા જઈને તમને બધું બતાવશું. અને આજે અહીંયા આપણે રાત રોકાવાનું છે, તો કન્ટિન્યુ વીડિયો જોઈજો અમારો, એટલે તમને ખબર પડશે. અને અમે જઈએ છીએ અત્યારે વાડીએ, તો વિડીયોમાં રહીજો. હા જુઓ દી હાથમી ગયો છે. હા, અંકિતભાઈનો હજી કપા ઊભો છે કા?
હા.
ઊભો ને કપા? હા જો ભણીને આવી ગયા હતા તે વાડીએ જવાનું ચાલ. હવે એને વાડીએ જઈએ છીએ અને ત્યાં હું હું વાવેલું છે એ તમને બધું બતાવશું એ ટુ ઝેડ. અને ત્યાં હું કામ જાય છે અમે એ બધું તમને કહેવું, બરાબર? તો વિડીયોમાં રહી. અહીંયા તો એવડી એવી ઝાપલી છે નાની એવી, અહીંથી આપણે આમ નીકળવાનું છે. ને અહીંયા શું છે એ રાખવું પડે, કેમ કે નકર અહીંયા માલ આવી જાય છે, એટલે અંદર વયા જાય ને માલ, એટલે એ લોકો અહીંથી ઝાપલી રાખે છે. એ રસ્તો આ આવી ગયો છે. હા જો ને અહીંયા છે ને ભાઈ, અહીંયા રોડ આવી ગયો છે, ડામર રોડ. અને ત્યાં જ વાડી છે, ડામર રોડ વટી આપણે ત્યાં જવાનું છે. તો જો આપણે વાડીએ જવાનું છે ને, એ સીંડું આવી ગયું છે. વાડીએ આપણે ભોગી ગયા છીએ, કેમ કે વાડી અહીંથી આગી નથી, તો એટલી છે. આકા ભાઈ તો સીંડું ખોલે છે ભાઈ. આ કાંટાવાળું હોય ને એને ખોલતા આવડે હો. જા વાળો છે કે બાંધેલો? હે કા વાળો બાંધેલ છે? હા તો બધુંય રાખે હો ભાઈ. આ કોણ બાકી જો અહીંથી આમ ટપીને જવાનું છે. દેવાનું છે સીંડું, દેવાનું છે પાછું દઈ ગયો ને કે માલ ઢોરે કરી જાય. તો હવે જો વાડી આવી ગઈ છે. અને આ જો વાડીમાં શું આવેલ છે, તો આ મરસી છે અને દી હાવ હાથમી ગયો છે એટલે થોડુંક ઓછું દેખાય, પણ બાકી આ જો અહીંયા છે મરચા જો કેટલા છે.
જો આ મરચા છે. ને અહીંયા જો આ વાડી આ રીતના છે. જો આમ આ કપાસ એનો ઊભો છે અને અહીંયા રોડ છે, હવે રોડ કાંઠે જ વાડી છે. આ બીજાનું છે. અહીંયા જો આ વાડી આવી ગઈ છે. આ છે ઝૂંપડી અને કવો હતન છે. હાલો હું તમને કવો ને બધું બતાવું કેવું છે, આમ કેટલું પાણી છે કવામાં, બધું તમને બતાવી દઉં. હાલો જો આવડી ઝૂંપડી છે અહીંયા ને અહીંયા જો અંદર જૂના ગાભા ટીંગેડા છે ને આ કૂવો છે, એટલું પાણી છે. ને અહીંયા મશીન છે. અહીંયા શું છે ભાઈ, લાઇટ છે ને એટલે અહીંયા છે ને મશીનથી પાણી ખેંચવાનું હોય અને મશીનથી પાણી પાય છે મારા પટેલ ને એ બધા. એટલે આ રીતના છે. જો આ પાઇપ ગોઠવેલી અહીંથી આમનું આ પંખો છે ને આ મશીન ચાલુ કરે એટલે પાણી ખેંચાય. એટલું પાણી છે અત્યારે. હાલો આપણે તો આપણે જો અહીંયા આવી ગયા છે ને વાડીમાં અંદર, તો અહીંયા અહીંયા મેળો હતો છે. જો મેળો પણ બધું વિખાઈ ગયું છે હો અકુભાઈ.
ડિઝાઇન મેળો છે, ડિઝાઇન વાળો.
હે ડિઝાઇન વાળો મેળો છે એમ કીધો. આ રીતના મેળો છે અને આ બાજુ ઘઉં હતા વાવેલા છે. તો હાલો તમને બતાવું ઘઉં કેટલાક છે એમ. અને અહીંયા બીજાની એક ઝૂંપડી છે હોતે. દેહમાં તો ભાઈ મજા જ આવે, વાડી આવીએ ને એટલે મજા જ આવે. અમારે તો ભાઈ વાડી છે નહીં, આ તો બેનની વાડીએ આવ્યા છીએ. ને આ જો ઘઉં છે, એટલા ઘઉં વાવેલા છે. મતલબ શું છે, એને ખાવા પૂરતે જ ઘઉં વાવ્યા છે. અને એને શું છે કે થોડીક જમીન છે પણ વાંધો નથી, થોડોક કપા વાવે છે, બાકીના ઘઉં ને એવું બધું કરે એટલે થઈ જાય ખાવાનું અનાજ ઘરનું. આપણે તો વાડી છે ને, આપણે તો વેચાતું જ લેવાનું હોય એટલે એવું છે. અને અહીંયા હકાભાઈ જો ક્યાં લેમડી કરવાની છે, અહીંયા જો કાકી અહીંયા પિન નાખી દીધું છે.
આપણી સીધી હવે.
હા જો અહીંયા શેડ આપી દીધા, પિન નાખી દીધી. અને હાલો તમને બતાવું, જો લેમ્પડી કરી છે ને એ હવે આ લેમ્પડી કરવા આવ્યા હતા નાની એવી. આ લેમ્પડી બંધ છે ને એક અહીંયા લેમ્પડી છે, આ એક આમ છે. બધે જો આમ લેમ્પડીયું થાય છે ને. થઈ ગઈ લેમ્પડી?
હા
હા તો લેમ્પડી તો થઈ ગઈ છે. તો હવે ઘડીક આટા મારીએ અને પછી પાછા ઘરે બધું જઈએ, બરાબર ને?
હા,
ઘડીક આટા મારીને ઘર બાજુ જઈ. ને આ બાજુ કોકનો લીલો સારો છે, બાકી ઘઉં તો જો પાકી ગયા છે આમ. હા હા તો મિત્રો આપણે વાડીએ આવી ગયા છીએ. તો અહીં મેળો છે, તો મેળા ઉપર ચડી લઈ. અને શું છે મેળો હોય અહીંયા તો બહુ મજા આવે. હાલો તો હું ચડી જાઉં મેળે. અને કેવું છે એટલે આ બધું હલે છે હો ભાઈ, આખું ભાઈ પડશે નહીં ને.
નો પડે ઈ દેશી મેળો.
હવે દેશી મેળો છે આ, તો મેળા ઉપર તો બહુ મજા આવે છે હો ભાઈ. અને આ જુઓ કેમ પણ ગામડામાં તો બહુ મજા આવે હો. મેળામાં બેસવાની બહુ મજા આવે, હુવાની રાતે મજા આવે. અને હુવા છે ને મારે પટેલ આવે છે રાતે, એટલે આ મેળો બનાવ્યો. બાકી જો આખો મેળો હલે છે, પણ આને કાંઈ થાય નહીં, પડે નહીં આ. હમ ભાઈ મેળા ઉપર વી આવ્યા છે, કેમ મજા આવે કે?
મજા જ આવે.
મજા આવે ને ભાઈ, એને તો એનો મેળો છે, અહીંયા તો એ સડતા જ હોય, આપણે તો ક્યારેક સડતા હોય. બાકી મેળા ઉપર બહુ મજા આવે. અને હા જો મેળા ઉપરથી બધું દેખાય, હું ગમે એ માલ આવ્યું હોય કે પછી ગમે આવ્યું હોય, આવે જ આવે તોય દેખાય. ને આમ છે રસ્તો. ને વાડી આવવામાં થઈ ગયું થોડુંક મોડું, એટલે હું મોડા આવ્યા છીએ અને દી આથમી ગયો છે. હવે શું છે થોડુંક પાણી, મીઠું પાણી છે વાડીએ વાવ છે ને ત્યાં, તો મીઠું પાણી ભરતું જવાનું છે. અને અહીંયા લેમટી કરવા આવ્યા હતા અને ઘડીક મેળે મેં કીધું સડી અને બેઠી લઈ, કેવું મજા આવે છે. અહીંયા તો મેળા ઉપર બહુ મજા આવી ગઈ છે. હવે આગળ જવું છે વાવે પાણી ભરવા અને પછી જવાનું છે ઘરે. તો ચાલો હવે જઈ વાવે. હાલો તો જો આપણે પાણી ભરવા અહીંયા વાવે આવી ગયા છીએ અને થઈ ગયું છે અંધારું. અને આ ડબલું લાવવા દઈએ. પાણી હા ઉપર જ છે પણ ડબલો બૂટતું નથી એટલે. તો અહીંયા ડબલું છે, હા છે નાડું આપણા હાથમાં, ડબલું બૂટતું નથી ભાઈ. બાકી તો જો અંધારું થઈ ગયું છે હાવ, અને ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડે ને. જો પાણી ભરી લીધું છે, તો હાલો હવે જઈએ.
સીણા ખાવા સીણા.
અહીંયા જો સીણા લઈ લીધા છે ને ભાઈ ફૂલ અંધારું થઈ ગયું છે. તો હવે સીધા ઘરે જઈ, કેમ કે રસ્તામાં કંઈ દેખાય નહીં. હાલો ફેમિલી, તો આપણે અહીંયા રાત રોકાઈ ગયા હતા ને અત્યારે પડી ગયું છે સવાર. તો સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને જો અમારે બનાવી છે ને એ મંડપમાં ગયા હતા, એટલે રાતે બે વાગે આવ્યા હતા ઘરે. એટલે તમને એમ થતું હશે કે આના બનાવી કેમ નથી, ક્યાં ગયા હશે એમ. તો આ જો આવી ગયા છે અને આ જો હિંદોળે બેઠી ગયા છે. ક્યાં મંડપમાં ગયા હતા? હા તો મંડપમાં ગયા હતા. અહીંયા દફતર લઈને બેઠી ગયા. દફતર આનું છે હો, આને ભણવા જવાનું છે એટલે જોતો એ શરમાઈ ગયો. અને આ જો અમારે દીદુબેન ને બધાય, તો એ હવે મંડપમાં કામે જાય છે એટલે એનું મોડું થઈ ગયું હતું, એટલે પછી આપણે કાંઈ એનું શૂટિંગ લીધું નહોતું. એટલે અત્યારે આવી ગયા છે સવારમાં. તો આપણે અહીંથી ઘરે જઈએ છીએ અને પહેલાં આપણે વાડીએ ગયા હતા ને સાંજે, ત્યાં એ રસ્તે જવાનું છે. અને અહીંયા જો રમાડી રાખ્યા છે જો દીદીને, તો એને મજા આવી ગયો હો દીદીને, રમાડે રાખ્યા જો દીદુબેન. અય હકાભાઈ તો બાય બાય કરે છે. હકાભાઈ હિસકા હિસકા અહીંયા છે, હિસકવા મેળા. જો હકાભાઈ ભણવા જ જવાનું એલા? કઈ જવાનું છે? સાડા નવે એને જવાનું છે ભણવા, અને આપણે આગળ એને વાડીએ જઈ પછી ત્યાંથી જવાનું છે ઘરે. તો વિડીયોમાં રહીજો. જો અહીંથી ઉના જવાય છે આ રસ્તો. આપણે પાછા બાયપાસ પહોંચી ગયા છીએ. પાડા ચોકડી આપણે ટીંબી બાયપાસ આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે અહીંથી. તો આ કાલે આવ્યા હતા ને એ દીદી બેનને ઓર્ડર દીધું. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને જો દીદી બેનને રમાડવા માંડ્યા છે મારા બાની. અને આ જો બકાલું લઈને આવી ગયા હતા, બકાલું ઉતાર્યું હતું ને આપણે બેનની વાડીએથી. તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.